તો હાલ ત્રણ જેટલી સિસ્ટમો સક્રિય થઈ છે અને વરસાદનો માહોલ છે, ત્યારે વાત કરીશું નવસારીની. નવસારીમાં નીચાણવાળા વિસ્તારોમાં પૂરના કારણે પાણી ભરાયા હતા. નવસારી જિલ્લાના ઉપરવાસમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે પૂર્ણા નદી છવ્વીસ ફૂટની સપાટીએ પહોંચી ગઈ હતી. પૂરના પાણી ઓસરતા મહાનગરપાલિકાની ટીમે રાહત કામગીરી પણ શરૂ કરી. મહાનગરપાલિકાની કામગીરીને લઈને કમિશનરે પત્રકાર પરિષદ પણ આજે સંબોધી હતી. શહેરના પાંચસો ચોસઠ જેટલા લોકોને સાત જેટલા શેલ્ટર હોમમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. સ્થળાંતરિત માટે નાસ્તા તેમજ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે તેઓને સ્થળાંતર કરવામાં જિલ્લા કલેક્ટર, પ્રાંત પોલીસ અધિકારી સહિતના વહીવટી અધિકારીઓ પણ જોડાયા હતા. આવતા વર્ષે નદી કિનારે પ્રોટેક્શન વોલ બનાવવાની પણ વાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે કમિશનર પાસે નવસારીની સ્થિતિ અંગેનો રિપોર્ટ વિડીયો કોન્ફરન્સમાં પણ માંગ્યો હતો. તો નવસારીમાં પૂર્ણા નદીના પૂર ઓસરતા હવે લોકો ઘરે પરત ફર્યા છે. વહેલી સવારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, આ જે વિસ્તાર હાલ આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો, આ વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી હતા. કેટલાકના ઘરોની અંદર પણ પાણી જતા રહ્યા હતા. ત્યારે પૂર્ણા નદીમાં હવે પૂર આવતા લોકોને જે પહેલા સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા એ પૂરના પાણી ઓસરતા ધીમે ધીમે હવે તેઓ પરત ફરી રહ્યા છે. પરત તેઓ પૂરના કારણે ઘરમાં રહેલો તેઓનો સામાન પણ વેરવિખેર જોવા મળ્યો હતો. અનાજ, કપડાં સહિતની જરૂરિયાતવાળી વસ્તુ પણ પલળી જતા હાલાકીનો અનુભવ કરવો પડ્યો હતો. ત્યારે સૌથી પહેલા આપણે આજે જિલ્લા કલેક્ટરે જે પત્રકાર પરિષદ યોજી હતી અને કલેક્ટરે શું કહ્યું હતું એ પત્રકાર પરિષદમાં, અને સાથે જ નવસારીને લઈને હવે આગામી દિવસોમાં વરસાદને લઈને કયા પ્રકારની તૈયારીઓ છે એ સાંભળી લઈએ.
ડ્રેનેજની આ વખતની જે છે પ્રી મોન્સૂનની કામગીરીમાં અમે જે મેજર ટ્વેન્ટી સેવન ક્રીક્સ છે અને સાથે સાથે સિટીના બધા જ મેનહોલ, મશીન હોલ બધા સાફ કરવામાં આવ્યા હતા. રિવરની સપાટી વધવાને કારણે, કેમ કે પહેલા આના લીધે ડ્રેનેજનો કોઈ જગ્યાએ બેકિંગ પહેલા અમને કોઈ જગ્યાએ જોવા નથી મળ્યો. રિવરની સપાટી વધવાને કારણે જે જે જગ્યાએ પાણી આવ્યું છે, આ ઉપર જે છે અમે આગળની જે છે કામ કામગીરી કરવામાં આવશે કે આવતા મોન્સૂનમાં આમાં જે છે કે કેવી રીતે અહીંયા એમ્બેકમેન્ટ વોલ કે ગેબિયન વોલ બનાવીને આમાંથી આપણે જે છે બહાર નીકળી શકીએ છીએ.
સહિતની જરૂરિયાતવાળી વસ્તુઓ પલળી ગઈ છે. ઘરમાં રહેલો સામાન જે હતો એ પૂર્ણા નદીના પાણી ઘરમાં આવી જતા વેર વિખેર થઈ ગયો છે. પણ હવે પૂરના પાણી ઓસરી ચૂક્યા છે. લોકો હવે કે જેઓને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા, જેઓને સ્થળાંતરિત કરાયા હતા, એ તમામ લોકો હવે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે અને ઘરની સાફ સફાઈ કરતા પણ જોવા મળી રહ્યા છે.
તો નવસારીની સવારે પૂર બાદ હવે શું છે પરિસ્થિતિ એ જ જાણવાનો પ્રયત્ન કરશે અમારા સંવાદદાતા, જેમણે આખા દિવસનો ચિતાર આપ્યો હતો. હવે આજે આખર દિવસનો દિવસના આખરમાં તેઓની પાસેથી ચિતાર મેળવવાનો પ્રયત્ન કરીએ કે શું છે પરિસ્થિતિ. પરિમલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, સીધા જઈશું નવસારી. પરિમલ, જણાવશો કે હવે ધીરે ધીરે લોકો પોતાના ઘર તરફ વળી રહ્યા છે, તેઓને સ્થળાંતર કરવામાં આવ્યા હતા, તેઓના ઘરની શું પરિસ્થિતિ હશે એ તેઓને ખબર નહોતી. હવે જ્યારે ઘરે આવ્યા છે તેઓ, ત્યારે તેઓનું શું કહેવું છે? પરિમલ.
જી, ચોક્કસ જણાવી દઉં. ગઈકાલે જે Navsari શહેરમાંથી પસાર થતી પૂર્ણાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને પૂર આણ્યું હતું, ત્યારે જે નીચાણવાળા વિસ્તારો છે, જેમાં કાશીવાડી વિસ્તાર છે, કામેલા દરવાજા વિસ્તાર છે, રુસ્તમવાડી વિસ્તાર છે, ગધેવાન વિસ્તાર છે, આ જે વિસ્તારો છે તેમાં તે આ બધા વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા હતા અને અહીંથી પાંચસો થી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. હાલ તો જો એ સ્થળાંતરિત કરેલા લોકો રાત્રિ દરમિયાન જે જે ચાર જેટલા શેલ્ટર હોમ હતા ત્યાં તેઓ રોકાયા હતા, પરંતુ આજે સવાર સવારની આજે આજની વાત કરવામાં આવે તો લોકો હવે પૂરના પાણી ઓસર્યા છે ત્યારે તે પોતાના ઘર તરફ વળી રહ્યા છે અને જે ઘરે જે આજે જે ઘરે આવ્યા છે ત્યારે તેઓ પોતાના ઘરનો નજારો જોઈને ઉદાસ થયા છે, કારણ કે જે ભગવાન ભરોસે તેઓએ પોતાનું જે કિંમતી ઘર જે મૂકીને ગયા હતા તે ઘર અહીં આવીને જે વેર વિખેર જોતા જ તેઓ ઉદાસ થયા છે. પરંતુ તેઓએ મક્કમતાથી મક્કમતાથી પોતાનો જે કામની છે તે શરૂઆત કરી છે અને પોતાના ઘરની સાફ સફાઈ હાથ ધરી છે. જે ઘરમાં કચરો હતો, કીચડ હતો તે સાફ કરી તેઓ ક્યાંક ને ક્યાંક જે છે તે ફરી પોતાનું રૂટીન જે જીવન છે તે થાળે પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો બીજી તરફ જો વહીવટી તંત્રની વાત કરવામાં આવે તો વહીવટી તંત્રએ પણ પૂરના પાણી ઓસરતાની સાથે જ જે આજે જી જી.
જી પરિમલ. જી, આભાર પરિમલ, સમગ્ર માહિતી આપવા બદલ.